હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની માહિતી લઈ આવ્યા છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પોલીસ દળમાં જે હમણાં જ ભરતીની જાહેરાત કરી છે તેની સંપૂર્ણ માહિતી આજે આપણા વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયોને અંત સુધી જોજો. તો જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને આગળ શેર કરવો, જેથી અન્ય ઉમેદવાર મિત્રો પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ ભરતીની માહિતી તે આ વિડીયો દ્વારા મેળવીએ. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ઉમેદવાર મિત્રો, આપણે આ ભરતીની માહિતીની વાત કરીએ તો કે ભરતીનું નામ છે ગુજરાત પોલીસ દળ વર્ગ થ્રીની ભરતી છે, જેમાં કુલ તેર હજાર પાંચસો અને એકાણું જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. હા મિત્રો, અને આ ભરતીના ફોર્મ ભરાવાના ચાલુ થશે ત્રણ બાર બે હજાર પચીસના રોજ બપોરના બે વાગ્યાથી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં તમારે ફોર્મ ભરી લેવાના રહેશે. અને મિત્રો, ફોર્મ તમારે જો ઓનલાઈન ભરવાના હોય તો તે Ojas dot Gujarat dot government dot ઇનની website ઉપર જઈ અને તમે ત્યાં જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. દર્શક મિત્રો, જો તમે આ ભરતીમાં ઘરે બેઠા ફોર્મ ભરાવવા માંગતા હો તો આપણે ડિસ્પ્લે પર જે વોટ્સઅપ નંબર બતાવેલ છે તેના ઉપર મેસેજ કરી અને તમે ઘરે બેઠા ફોર્મ ભરાવી શકો છો. અમે તમને નજીવી ફી સાથે ઘરે બેઠા ફોર્મ ભરી આપશું. તો આજે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ છે તેમાં મેસેજ કરો, જેથી અમે તમને ઘરે બેઠા ફોર્મ ભરી આપશું નજીવી ફ્રીમાં. આ ભરતીમાં આપણે જો જગ્યાઓની વાત કરીએ તો જે પીએસઆઈ કેડર છે તેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં છસો ને ઓગણસાઠ જગ્યા ઉપર ભરતી કરવાની થશે અને પીએસઆઈમાં હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર છે તેમાં એકસો અને ઓગણત્રીસ જગ્યા ઉપર ભરતી થવાની છે અને જેલર ગ્રુપ ટુ છે તેમાં સિત્તેર જગ્યા ઉપર ભરતી થવાની છે. એટલે કે ટોટલ પીએસઆઈ કેડર છે તેમાં આઠસો ને અઠ્ઠાવન જગ્યા ઉપર પીએસઆઈની ભરતી થવાની છે. તેમજ મિત્રો, જે લોકરક્ષક એટલે કે એલઆરડી કેડર છે તેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે તેમાં છ હજાર નવસો અને બેતાલીસ જગ્યા ઉપર ભરતી થવાની છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે તેમાં બે હજાર ચારસો ને અઠ્ઠાવન જગ્યા ઉપર ભરતી થવાની છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ જેમાં ત્રણ હજાર અને બે જગ્યા ખાલી છે અને જેલ સિપાઈ જે પુરુષ છે તેમાં ત્રણસો અને જેલ સિપાઈ મહિલા અને મેટ્રન છે તેમાં એકત્રીસ જગ્યા ઉપર ભરતી થવાની છે. તેમ લોકરક્ષક કેડર છે તેમાં ટોટલ બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યા પર ભરતી થવાની છે.
ઉમેદવાર મિત્રો, જો આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે પીએસઆઈ કેડર માટે કોઈ પણ સ્નાતક ડિગ્રી તમે ધરાવતા હોવા જોઈએ, એટલે કે બેચલર ડિગ્રી તમારી પાસે કોઈ પણ હોય તો તમે આ ભરતીમાં પીએસઆઈ કેડરમાં ફોર્મ ભરાવી શકો છો. અને લોકરક્ષક કેડરની વાત કરીએ તો તેમાં બાર પાસ તમે કરેલ હો તો તમે લોકરક્ષકમાં ફોર્મ ભરાવી શકો છો, તો એની ખાસ નોંધ લેવી. અને તમે બેચલર ડિગ્રી કરેલ હોય તો લોકરક્ષક અને પીએસઆઈ બેમાં તમે અરજી કરી શકો છો, એ પણ એક ખાસ નોંધ લેવી. દર્શક મિત્રો, આ ભરતીની જેટલી અગત્યની બાબત હતી તે આપણા વિડીયો દ્વારા તમને આપેલી છે. અને પોલીસ ભરતીને લાગતી તમામ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat છે અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે Gosai Bharat Ek Mahiti Apu, ફેસબુક ચેનલ છે અને ટેલિગ્રામ ચેનલ છે. તેમાં તમામ ઓફિશિયલ નોટિફિકેશન, તેના સિલેબસની અને અન્ય કોઈ પણ જો અપડેટ આવશે તો અમારી ચેનલ ઉપર વહેલી તકે અપડેટ કરી દેવામાં આવશે. તો અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરી લેવું, જેથી તમને અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીએ આવી અવનવી માહિતી સાથે આગલા વિડીયોમાં. જય હિન્દ.